હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સરસ એવી ક્રિસ્પી અને khasta bhakhri બનાવવાના છીએ. ઘણા કહેતા હોય છે કે અમારે ભાખરી આવી સરસ નથી બનતી, તો આજે વિડીયો તમારા માટે જ છે. આટલી સરસ ભાખરી બનાવવી હોય તો મારો વિડીયો એન્ડ સુધી જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કઈ રીતે સરસ ક્રિસ્પી એવી ભાખરી બને છે અને લોટ બાંધવાની ખૂબી છે. બધું તમને સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં જોવા મળવાનું છે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો એટલે આટલી સરસ એવી ભાખરી તમે પણ બનાવી શકો છો. તો ચાલો મારા રસોડામાં. તો સૌપ્રથમ આપણે 2 વાટકા જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે અને એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. અને સાથે મારી એક ટિપ્સ તો હોય જ છે. તો આટલું સરસ એવી ટિપ્સ છે કે આપણે મીઠું કાચની વસ્તુમાં જ ભરી, કાચની વસ્તુમાં હશે તો મીઠું સરસ રહેશે. એટલે આપણે પ્લાસ્ટિકના ડબ્બામાં કે કોઈ બી સ્ટીલમાં કે એમાં નહીં ભરવું. અને હવે આપણે એમાં તેલ એડ કરવાનું છે અને એકદમ મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે, એટલે તેલ થોડું વધારે જોશે. અને લોટ બાંધવાની જ ખૂબી છે, લોટ સારો બંધાયો હશે તો ભાખરી સારી જ થવાની છે. તો આપણે તેલ એડ કરી દીધું છે અને તેલ આમાં થોડું વધારે જોઈએ છે અને બધું સરસ એવું તેલ મિક્સ કરી દેવાનું છે આપણે. તો આ રીતે બધું મિક્સ કરવાનું છે અને વિડીયો તમને સરસ એવો લાગશે અને તમને સરસ ભાખરી આવડી જવાની છે. આજે સરસ વિડીયો તમે જોઈશો પૂરેપૂરો, ક્યાંય સ્કીપ નહીં કરો, તો મેં જે ભાખરી બનાવી છે એવી જ ભાખરી તમે પણ બનાવી શકો છો. અને મારો તો નિયમ છે અને એ રીતનું છે કે હું લોટ બાંધું છું એટલે જે કથરોટ વાસણ હોય છે એ ખરાબ થાય એ મને નથી પોસાતું, એટલે હું સાથે સાથે એને ક્લીન કરતી રહું છું. અને થોડું થોડું કરીને પાણી એડ કરવાનું છે, એકસાથે પાણી એડ નથી કરવાનું. અને સરસ એવો કઠણ લોટ બાંધવાનો છે. અને આપણે નાસ્તા માટે ભાખરી બનાવી છે તો થોડું ક્રિસ્પી થવાની છે. અને જમવા માટે જો શાક સાથે જમવાના હશો તો ભાખરી આપણે થોડી નરમ બનાવવાની છે. ભાખરી 2-3 જાતની થાય છે, નાસ્તાની અને જમવાની બે ભાખરી. અમારે નાસ્તાની ભાખરી અલગ બને છે અને જમવાની ભાખરી પણ અલગ બને છે. તો આ રીતે લોટ સરસ બાંધી લેવાનો છે, સાઈડમાં થોડું થોડું આ રીતે મૂકતું રહેવાનું છે એટલે બધો લોટ નરમ પણ ના થઈ જાય. અને આમાં એવું પણ હોય છે, જો હાથમાં ગરમી હશે તો તમે લોટ થોડો ટાઈટ વધારે બાંધવો પડશે, થોડોક નરમ હશે તો એકદમ રોટલી જેવો થઈ જાય છે. એટલે મારે લોટ વધારે કઠણ રાખવો પડે છે, મારા હાથમાં ગરમી છે એટલે લોટ એસરે છે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરવાનું છે અને સરસ એવો મસળીને મસ્ત એવો આપણે લોટ બાંધવાનો છે. અને થોડો કોરો લોટ હશે એમાં આ રીતે એકદમ મસળવાનું છે એટલે બધું આમાં સેટ થઈ જાય છે. અને પાણી બહુ વધારે એડ કરવાની જરૂર નથી પડતું, લોટ આપણે થોડો કઠણ જ બાંધવાનો છે. જો krispi bhakhri જોઈતી હોય તો સરસ એવો લોટ બાંધવો પડશે. તો આ રીતે તમે જોઈ શકો છો, વિડીયો થોડો એવો લાંબો કર્યો છે પણ તમને બધું સ્ટેપ બાય સ્ટેપ બતાવવાની છું અને મેં બનાવી છે એવી જ ભાખરી તમે પણ બનાવી શકો છો. અને આ વિડીયો જોયા પછી તમે એવી ભાખરી બનાવશો ખરા, એ મારી ગેરંટી છે.
તો સરસ એવો આપણો લોટ બંધાવી જવા જ આવ્યો છે. તો તમે જોઈ શકો છો સાથે સાથે કથરોટ પણ એકદમ ક્લીન થઈ ગઈ છે, એમાં પણ ચોઈટું નથી. ઘણા લોકો લોટ બાંધે છે તો એટલી ખરાબ કથરોટ હોય છે તો આપણને જોઈને જ રોટલી જમવાનું મન નથી થતું. તો આ રીતે હાથ અને કથરોટ બધું ક્લીન થઈ ગયું છે. હું રોટલીનો લોટ હોય એ રીતે જ બાંધું છું અને ભાખરીનો પણ. તો સાથે સાથે બધું ક્લીન કરતું રહેવાનું છે એટલે સરસ ચોખ્ખું લાગે અને આપણને કંઈક બનાવવાની પણ મજા આવે. તો આ રીતે આપણે હવે ગુંડલા કરી લેવાના છે. જે સાઇઝની આપણે ભાખરી બનાવવી હોય એ સાઇઝના આપણે ગુંડલા કરી લેવાના છે. તો હવે આ રીતે બધા ગુંડલા હું કરી લઉં છું અને સરસ એવી krispi bhakhri બનાવવાની છે. અત્યારે આપણે મોણવાળી ભાખરી બનાવવાની છે ક્રિસ્પી, એટલે થોડો તમને લોટ લાલ ઉપર લાગશે, સહેજ આમ એવો કલર લાગે છે. અને જ્યારે જમવા સાથે શાક સાથે જમવાની ભાખરી બનાવશું એ થોડી વ્હાઈટ થવાની છે, એ પણ અલગ હોય છે. એનો પણ વીડિયો આગળ શેર કરવાની છું. તમારી કમેન્ટ વધારે હશે તો આગળ બીજી ભાખરીનો પણ હું વીડિયો તમારી સાથે શેર કરીશ કે જમવાની ભાખરી હું કઈ રીતે બનાવું છું. તો અત્યારે તો આપણે લુવા કરી લીધા છે. તો આટલી ભાખરી બનવાની છે અને હવે આપણે ભાખરી બનાવવાની પૂરી તૈયારી કરી લઈએ. તો તાવડી પણ ગરમ મૂકી દીધી છે અને આપણે એક ગુંડલું લઈ લીધું છે અને આ રીતે સરસ એવું એને સેટ કરવાનું છે. એકદમ દબાવીને સરસ એવું ગોળ કરવાનું છે અને ભાખરી એકદમ કિનારાથી ગોળ નથી થતી, એને ભાખરી ન કહેવાય. ભાખરી હોય તો થોડુંક આ રીતે કિનારામાં ક્રેક આવે છે તો જ સરસ એવી ભાખરી લાગે છે. તાવડી પણ સરસ એવી તપી જવા આવી છે અને આપણી ભાખરી પણ લગભગ વણાઈ પણ ગઈ છે. અને થોડા થોડા કિનારા સેટ કરવાના છે એટલે વધારે ના ફાટે. અને એકદમ આપણે વધારે પડતું મોહણ દીધું છે એટલે થોડી ભાખરી વધારે ફાટશે ને જો તમને શેકવામાં થોડુંક એવું લાગશે તો ભાખરી તૂટી પણ જાય છે, એટલે એને બહુ બારીકીથી શેકવાની છે. તો આ રીતે આપણી ભાખરી સરસ એવી વણાઈ ગઈ છે. થોડીક એવી જાડી જ રાખવાની છે અને આ રીતે એને વેલણથી થોડાક એવા ગોબા પાડી દીધા છે અને આપણે મસ્ત તાવડી ગરમ થઈ ગઈ છે તો આપણે તાવડીમાં ભાખરીને લઈ લીધી છે અને સાઈડમાં બીજી ભાખરી પણ વણવાની છે. એક ભાખરી ચડે ત્યાં સુધી હું 2 થી 3 ભાખરી તો વણી જ લઉં છું. અને ભાખરીને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે શેકવાની છે એટલે સરસ એવી ભાખરી થાય. એને સહેજ પણ બળવા નથી દેવાની, એટલે આપણે બહુ બારીકીથી ભાખરીને બનાવવાની છે. ઉતાવળમાં જો ભાખરી બનાવશો તો ટેસ્ટ તો જરાય નહીં આવે, પણ દેખાવમાં પણ સારી નહીં લાગે. ભાખરી બળી જશે અને અંદર કાચી રહેશે અને લોકો કહેશે કે ભાખરી તો જમવી નથી. તો આપણે સરસ એવી ધ્યાન રાખીને શાંતિથી ભાખરી બનાવવાની છે. તો આ રીતે ધીમે ધીમે જ આપણે ભાખરીને શેકવાની પણ છે અને બીજી સાઈડમાં વણાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણે સાઈડમાં ભાખરી તૈયાર કરી લીધી છે અને આ રીતે કિનારા પણ સેટ કરતું જવાનું છે. બને ત્યાં સુધી ક્રેક ઓછા આવે એવું ધ્યાન રાખવાનું છે.
અને સાથે સાથે લુવા પણ સેટ કરી લેવાના છે. તો આ રીતે આપણે બધી તૈયારી ફૂલ રાખવાની છે. તો તમે આ રીતે ફટાફટ ભાખરી બનાવી શકો છો અને આ રીતે એને થોડી થોડી વારે ચેક કરતું રહેવાનું છે કે સરસ એવી ભાખરી ચડે છે. અને આપણે એને હવે પલટાવી લીધી છે અને એને આ રીતે દબાવીને શેકી લેવાની છે. તો સરસ એવી ભાખરી શેકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે મેં એને સહેજ પણ બળવા નથી દીધી, એકદમ સરસ એવી કમ્પ્લીટલી આપણી ભાખરી ચડી ગઈ છે. તો આ રીતે એને શેકવામાં ધ્યાન રાખવું અને જો શાકની સાથે જમવાની ભાખરી હશે એ સરસ એવી ફૂલશે. તો આપણે સરસ ભાખરી બનાવી લીધી છે, પિંક ભાખરી બની ગઈ છે અને હવે આપણે બીજી ભાખરી પણ તાવડીમાં લઈ લીધી છે અને ભરપૂર એવું ઘી લગાવી દેવાનું છે. તમે જોઈ શકો છો કેટલી સરસ ભાખરી બની છે. તો આવી ભાખરી તમારે બનાવવી હોય તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો એન્ડ સુધી જોશો અને મારી ટ્રીક, મારી ટિપ્સને તમે એકદમ ફોલો કરજો એટલે આવી જ ભાખરી તમે પણ બનાવી શકો છો. તો આ જ રીતે આપણે બધી ભાખરી બનાવી લેવાની છે. તો આપણી સરસ એવી ક્રિસ્પીને ખસ્તા ભાખરી બની ગઈ છે. તો આ રીતની ભાખરીની રેસીપી છે મારી. અને જમવાની ભાખરી તો તમારે એની રેસીપી જોતી હોય તો વધારે મને કમેન્ટ કરજો, તો હું આગળ ભાખરી બનાવીશ ને વિડીયો તમારી સાથે શેર કરીશ. તો આ રીતની આપણી ભાખરી બની ગઈ છે. બધી ભાખરી સરસ એવી બની છે અને સાથે સાથે મેં વણીને બધી તૈયારી રાખી હતી. તો આ રીતે ભાખરી બની ગઈ છે. અને છરીથી ના ફાવે તો તાવીથાનો યુઝ કરી શકો છો, નહીંતર ભાખરી તૂટી પણ જાય છે. શીખતા હોય ત્યારે તો તમે તાવીથાનો જ યુઝ કરજો. તો આપણે બધી ભાખરી બની ગઈ છે. આ રીતે એને ભરપૂર ઘી લગાવી દેવાનું છે. એકદમ દેશી ભાખરી છે. આની સાથે ગોળ હોય તો પણ ચાલે, બીજું કાંઈ ના હોય ગોળને ભાખરી જમો તોય સરસ લાગે છે, અથાણું સરસ લાગે છે, ચા પણ ચાલે છે. તો સરસ એવી આપણી ભાખરી બની ગઈ છે. તમે જોઈ શકો છો કેવો લુક આવે છે, કેટલી સરસ ભાખરી બની છે, એકદમ ક્રિસ્પી અને ખસ્તા છે. તો આવી ભાખરી તમે પણ બનાવજો અને સારી બને તો તમારા ફીડબેક મારી સાથે શેર કરજો અને કેવી બની છે આપણી ભાખરીની રેસીપી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આટલી સરસ ભાખરી તમે પણ બનાવજો. બની છે ને સરસ એવી ભાખરી? આટલી ભાખરી મસ્ત એવી બની છે. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે ફ્રેન્ડ્સ.